અરવલ્લી જિલ્લાના મોડાસામાં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખની ઉપસ્થિતિમાં સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોડાસા નગરની જનતા અને બાળકો જોડાયા હતા. સાયકલ રેલીનું આયોજન સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા અને પર્યાવરણની જાળવણી માટે કરવામાં આવ્યું હતું. કલેક્ટરે રેલીને પ્રસ્થાન કરાવીને સહભાગીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સાયકલ ચલાવવું એ માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ પર્યાવરણને પણ સ્વચ્છ રાખવામાં મદદરૂપ છે. સાયકલ રેલીમાં ભાગ લેનારાઓએ અનેક રંગબેરંગી સાયકલો સાથે મોડાસાના માર્ગ પર ફરીને લોકોને સ્વસ્થ રહેવા માટે પ્રેરિત કર્યા હતા. બાળકોએ પણ આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રેલી દરમિયાન સહભાગીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સાયકલ ચલાવવાના અનેક ફાયદાઓ છે. તે શરીરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, હૃદય રોગોનું જોખમ ઘટાડે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે અને માનસિક સ્વાસ્થ્યને સુધારે છે. આ ઉપરાંત સાયકલ ચલાવવાથી વાયુ પ્રદૂષણ ઘટે છે અને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ મળે છે. આ રેલીએ સ્પષ્ટ કર્યું છે કે મોડાસાના લોકો સ્વસ્થ જીવનશૈલીને પ્રાધાન્ય આપે છે. આવી રેલીનું આયોજન કરવાથી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં મદદ મળે છે અને તેઓ સ્વસ્થ જીવન જીવવા માટે પ્રેરાય છે. આ રેલીની સફળતાએ આવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવા માટે પ્રેરણા આપી છે. આ રેલીમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ અને અન્ય લોકો જોડાયા હતા. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.